નવસારીના રહેવાસી કૌશિક પટેલને પેટના દુખાવાની ફરિયાદ હતી અને દર્દથી પીડાઈ રહ્યા હતા. તેઓને સારવાર માટે નવેમ્બર માસમાં નવસારીની આઈએનએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કૌશિક પટેલના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે સુરતના સેલ્બી હોસ્પિટલના તબીબ દ્વારા આઈએનએસ હોસ્પિટલમાં કૌશિકને પગમાં ઇન્જેક્શન આપ્યું હતું. ત્યારબાદ કૌશિકની તબિયત વધુ લથડી હતી અને પેટમાં ઇન્ફેક્શન વધવાની સાથે જમણા પગમાં હલનચલન બંધ થઈ ગયું હતું. ત્યારબાદ કૌશિકને ઘનિષ્ઠ સારવાર માટે સુરત સેલ્બી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. ચૌદ દિવસની સારવારમાં તેના પેટ અને પગમાં સર્જરી કરવામાં આવી હતી અને પુનઃ સારવાર માટે નવસારીના આઈએનએસ હોસ્પિટલમાં લાવવામાં. જો કે કૌશિકના સ્વાસ્થ્યમાં કોઈ જ સુધારો ન થતાં તેનો ક્ષતિગ્રસ્ત પગ સર્જરી કરીને કાપવામાં આવ્યો હતો અને તેના ત્રણ જ દિવસમાં કૌશિકનું મોત નીપજ્યું હતું. પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે લાખો રૂપિયાના ખર્ચ બાદ પણ કૌશિકનો જીવ બચાવી ન શક્યા અને ડોક્ટરની બેદરકારીએ કૌશિકનો જીવ લીધો હોવાનો આરોપ લગાવીને યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી.
એ ડૉક્ટરને લગતા જે મારા પુરાવા મારે ભેગા કરવા જોઈએ કે મારા ભાઈને ટ્રીટમેન્ટની શું જરૂર હતી, એના માટે સુરત સિવિલ ખાતે ડૉક્ટરોને મળી છું, સુરતના બધા ડૉક્ટરોને મળી છું, એમના મારા ભાઈના કેસના રિલેટેડ ડૉક્ટરોને પણ હું એમના હોસ્પિટલ ક્લિનિકમાં જઈને મળી છું. અને ત્યાર પછી મને ખ્યાલ આવ્યો કે મારા ભાઈને આ વસ્તુની અંદર થ્રોમ્બોસ્ટોમી કરવાની જરૂર હતી અને આ મેડમે એને થ્રોમ્બોલાઇસિસ બિનજરૂરી પ્રોસેસ કરીને આખો કેસ બગાડી નાખ્યો છે.
કેટલાનું બિલ થયું હતું અને કયા કયા ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરી હતી?
મારા ભાઈને આ હોસ્પિટલની અંદર વીસ લાખ રૂપિયાનું બિલ થયું છે અને નવસારી ખાતે નવસારી ખાતે આઈએનએસ હોસ્પિટલનું અમારું આઠ લાખનું બિલ હજુ બાકી છે અમારે ભરવાનું, જે કે મારા ભાઈના કંપનીના જે નોકરી કરે છે ત્યાંથી જે પૈસા આવશે તેની રાહ જોઈને અમે બેઠા છે કે એ પૈસા અમે ભરી શકીએ હવે.